મેં કીધું એક જમણવાર હાલતું હતું ને તે એમાં બધા લાઈનમાં ઊભેલા, તે ડીસું લઈ લઈને લાઈનમાં ઊભેલા. હવે એમાં <clears throat> લગ્નમાં જમણવાર હાલતું હતું, ડીસું. હવે ડીસું ધોયેલી આવે એટલે એમાં કોઈ લૂસેલી નહીં, પાણીવાળી. એક જણો આમ રાડ્યું નાખતો, હે ભાઈ કે આમ જો તો ખરા ડીસું ભીન્યું છે, એ કે ધોઈ કોઈ લૂસી નથી, કે નામને તેમને એમ રાડ્યું નાખતો હતો. તેને પાછળવાળો કે કોકના પ્રસંગમાં આમ રાડ્યું હું નાખશો, એ કે પણ આ ડીસું તો જો, એ કે લૂસ્યું નથી, કે ના હાવી પાણીવાળી. એ કે પણ એમાં રાડ્યું ન નાખવાની હોય, કોકનો પ્રસંગ બગડે એમ. એ કે આગળવાળાની ચાળે લૂસી નાખી કે ઓલા આમ કપની જભા બધા પહેરેલા હોય ને, કે આગળવાળાની ચાળે લૂસી નાખી. પણ એ કે હું એની ચાળે લૂસું તો એને ખબર ન પડી જાય તો આવડવા કે તને ખબર પડી? આગળ ઉભેલો કે હું એની ચાળે લૂસું તો એને ખબર ન પડે, પાછળ વાળો કે તને ખબર પડી કે. એટલે અમુક ચીજોની આપણને આમ કાંઈ ખબર જ ન પડે એમ. એટલે હું મૂળ તમને શું વાત કહેતો હતો, હાલી બગલી જે ચરકી ભાઈ અને કેવો ક્રોધ એનો આપણને ખબર જ ન પડે, સીધી મરીને પડી હેઠી આવી હેઠી. હવે પછી એ ઋષિ હતા ને કૌશિક, એ ગયા ભિક્ષા માગવા માટે. ભિક્ષા માગવા માટે ગયા ગામમાં. એક પવિત્ર ઘરે જઈને ભિક્ષા માગી. ગ્રહિણી બાઈ જે હતી ને એ એઠા વાસણ ઉટકતી હતી, તો કીધું કે થોડીક વાર ખમો, હમણાં હું આવું. હવે એટલી વાત કીધી ને આને ઊભા રાખ્યા ફળિયામાં, એમાં એના પતિ આવી ગયા. પતિવ્રતા નારિયા, એટલે પતિની સામે ગઈ, સ્વાગત કર્યું અને હાથ પગ ધોવા માટે પાણી તૈયાર કરી દીધું, નાહવા માટે તૈયાર કરી દીધું, પાણી પાયું અને ગરમ ગરમ રોટલી કરીને પછી પતિને જમાડ્યા. એક કર્તવ્ય પાલન જે યથાર્થ કરે એનું કેટલું ફળ હોય એની હું તમને આ વાત કરું અને મહાભારતના શાસ્ત્રની વાત કરું છું. પતિવ્રતા નારી પોતાના પતિની સેવા કરે, પતિવ્રતાનો યથાર્થ ધર્મ પાળે, બરાબર. હવે પતિની સેવામાં લાગી ગઈ, પતિની બધી સેવા પૂરી થઈ, પછી એને યાદ આવ્યું કે ઓલા ઋષિ બહાર ઊભા છે અને મારે ભિક્ષા દેવાનું રહી ગયું. પછી ભિક્ષા લઈને બાઈ બારી આવી. બાઈ બારી આવીને ત્યાં તો આ ઋષિ તમારા આમ જોવો ને ભાઈ કાળ ઝાળ થઈ ગયા. અને કે ઇન્દ્રોપ્યેષામ પ્રણમતે કિમ પુનર્માનવો ભુવિ. અમને તો ઇન્દ્ર જેવા પણ પ્રણામ કરે, તમે માનવો તો હું કે એમ મનુષ્ય શું? ઇન્દ્રોપ્યેષામ પ્રણમતે કિમ પુનર્માનવો ભુવિ બ્રાહ્મણા યજ્ઞ સદૃશા દહેયુ પૃથ્વીમપી. અમે તો એ કે અગ્નિ સમાન પૃથ્વી બાળી નાખીએ. એટલે આ પતિવ્રતા નારી કે તમે પૃથ્વી બાળી એકતા આ કાંઈ બગલી નથી જ બળી જાય કે.
આ કંઈ બગલી નથી, તે બળી જશે. આટલું બોલ્યા ને ત્યાં ઋષિ શાંત થઈ ગયા ભાઈ, કે મેં બગલી બાળી આને ઘરમાં બેઠા બેઠા કેમ ખબર પડી ગઈ? અને ત્યારે આ નારીએ કીધું કે મારા પતિવ્રતાના ધર્મને કારણે મને ખબર પડી ગઈ કે તમે આ રીતે બગલી બાળીને આવ્યા છો. કર્તવ્યનું પાલન જો ભાઈ, કોઈ પણ કર્તવ્ય. એક દીકરાએ યથાર્થ એના માતા પિતાની સેવા કરી, પુંડરીક નાથ ઊભા છે આપણે મહારાષ્ટ્રમાં ભાઈ. કોઈ પણ ક્ષેત્રમાં માણસ પોતાના કર્તવ્યનું યથાર્થ પાલન કરે, ઉપરવાળો એને મહાન બનાવે, બનાવે ને બનાવે જ તે. આપણે બહુ અધીરા થઈ જાય છે. આપણે આપણું કર્તવ્ય પાલન કરો, દિલથી કરો, નિષ્ઠાથી કરો. ફળ તો ઉપરવાળો ગમે ત્યારે આપશે, ગમે એટલા આડા આવશે ને કોઈ ફળ લેવામાં, તોય ઉપરવાળો આપશે, આપશે ને આપશે જ તે. વિઘ્ન કરનારા ગમે એટલા આવશે, આડા નરનારા ગમે એટલા આવશે, તોય ઉપરવાળો તમારા દિલથી તમે ભાવથી કરેલું કર્મ એનું ફળ ગમે ત્યાંથી મળે, મળે ને મળે. અને આ પતિવ્રતા નારીએ કીધું મારા પાતિવ્રત્ય ધર્મને કારણે મને આ ખબર પડી. અને ધર્મનું રહસ્ય બહુ ગૂઢ છે. હે ઋષિવાર, ધર્મનું રહસ્ય તમારે જાણવું હોય ને તો તમે મિથિલાપુરીમાં જાઓ, મિથિલા નગરીમાં, ત્યાં ધર્મ વ્યાધ રહે છે, એ તમને ધર્મનું સ્વરૂપ કહે. હવે આ તો વ્યાધ માણસ માંસ વેચવાનો ધંધો કરે અને એની ત્યાં આ કૌશિક ઋષિ ગયા. અને કૌશિક ઋષિ જ્યાં ગયા ત્યાં ધર્મ વ્યાધ શું કે ઓલી પતિવ્રતા નારીએ મોકલ્યા એટલે આવ્યા છો નહીં ક્યાં? એટલે આવડા પતિવ્રતા નારીએ મોકલ્યા એટલે આવ્યા. તો તમને કેમ ખબર પડી કે હું મારા વર્ણ પ્રમાણે ધંધો કરું છું, પણ હું કોઈ પાપ કરતો નથી, બધું જ સત્યનું પાલન કરું છું, સનાતન ધર્મનું પાલન કરું અને હું મારા માતા પિતાની યથાર્થ સેવા કરું છું. મારા માટે મારા મા બાપ સર્વસ્વ છે. અને બહુ લાંબો પ્રસંગ છે, શોર્ટમાં મેં તમને કીધું. અને એના મા બાપ પાસે પછી લઈ જાય છે. અને મા બાપ પાસે જ્યારે લઈને પ્રણામ પહેલાં તો કરે ધર્મવ્યાધ, એટલે એના મા બાપ કે બેટા તું જે ધર્મનું પાલન કરશો એ જોઈ અને અમારી સેવા કરશો એ જોઈને અમે ખૂબ પ્રસન્ન છીએ. પ્રીતોસ્મિ તવ ભદ્રમ તે ગતક્રોધશ્ચ શોભને સ્વસ્ત્યતેસ્તુ ગમિષ્યામિ સાધયિષ્યામિ શોભને. તારા ધર્મથી અમે બહુ રાજી છીએ એના મા બાપ કે. તો આ બે પ્રસંગ તમે જો, એક પતિવ્રતા નારી એના કર્તવ્યનું પાલન કર્યું તો એનામાં તેજ કેવું આવ્યું, એક દીકરા એના મા બાપની સેવાને સનાતન ધર્મનું પાલન કર્યું તો એ પણ ઘર બેઠા જાણી ગયો. અને પછી એના માતા પિતાને ધર્મવ્યાધે કૌશિકને એમ કીધું કે તું તારા માતા પિતાની સેવા છોડી અને ભણવા માટે વયો ગયો, તારા વિરહમાં માતા પિતા દુઃખી થાય છે, તું ઘરે જા અને તારા મા બાપની સેવા કરે. એટલે કર્તવ્યનું પાલન એ પણ મોટો ધર્મ છે. તો વાલા ભક્તો, મારે ને તમારે એક વાત આમાં એક સૂત્રની સાથે એક કહી દઉં કે દયા ધર્મનું મૂળ છે, પણ ચાણક્ય સૂત્રમાં એક વાત બાલસ્વામી જેટલી આમ કહેવાય એટલી કહું, થોડી મને બહુ યથાર્થ નહીં સમજાતી, પણ થોડી વાત એમાં લખી કે ધર્મસ્ય મૂલમ અર્થ, એવું પણ ચાણક્ય નીતિમાં કહ્યું, ધર્મસ્ય મૂલમ અર્થ. અર્થ ન હોય ને તો બી ધર્મ પાળવો બહુ કઠણ પડે. દારિદ્ર્યમાં ધર્મ પળતો નથી. અને ચારેય બાજુ કાંઈ ન હોય આ લોકનું, કારણ કે એ સમયે માણાના મનને ભટકતા વાર લાગે નહીં. અને કોઈ દરિદ્રતામાં પણ ધર્મ પાળે તો એ તો બ્રહ્મા કરતા પણ શ્રેષ્ઠ છે ભાઈ. હા, વિપરીત પરિસ્થિતિઓમાં પણ, મુશ્કેલીઓમાં, સંકટમાં, વિકટ પરિસ્થિતિમાં, અતિ દરિદ્રતામાં પણ જે ધર્મ નો ચૂકે એ તો બહુ મહાન છે. બાકી બધું જ હોય તો ધર્મ પળે. હવે કાંઈ અમેરિકાવાળા કે નાની એવી પેન ચોરવા થોડા જાય, એને હવે બધું મળતું જ હોય ભાઈ, તો એ ક્યાંથી ચોરવા જાય? ન મળતું હોય ત્યારે માણાને એ વિચાર આવે. એટલે અર્થ છે એ પણ તમે જોશો, જે જેટલો દેશ સમૃદ્ધ હશે ત્યાં એટલું કરપ્શન ઓછું હશે. આખી દુનિયાનું માર્કિંગ કરી લો, જેટલો દેશ સમૃદ્ધ એટલું કરપ્શન ઓછું રહે, જેટલો દેશ ગરીબ થતો જાય એટલું ત્યાં કરપ્શન વધતું જાય. એમાં આપણો ઇન્ડિયાનો નંબર આવે, પછી પાકિસ્તાનનો આવે ને આફ્રિકા જાઓ તો તમને ખબર પડે કે ઇન્ડિયા આપણા કરતાં સારું, ઇન્ડિયા આના કરતાં સારું બધે. એટલે થોડું થોડું તમે જોશો કે માણસ જ્યારે બહુ દરિદ્ર બને, એની એક વાત તમને હું કહું, સત્સંગી જીવનમાં.